હાલો મિત્રો, એક ફરી નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જય ગોપનાથ મહાદેવ. તો મિત્રો ફાઇનલ આજે આપણે આવી જશે મોટા ગોપનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. આજે હું તમને ગોપનાથ મહાદેવના દર્શન કરાવી અને ગોપનાથ મહાદેવ મંદિરનો તમને પૂરેપૂરો વ્યૂ બતાડીશ. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો તમે ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો મિત્રો લાઈક કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો તમે ભાવનગરથી આવો તો ગોપનાથ છે એ ભાવનગરથી પંચોતેર કિલોમીટર થાય અને મિત્રો જો મહુવાથી આવો તો પાંસઠ કિલોમીટર ગોપનાથ થાય અને પાલીતાણાથી આવો તો પંચાવન કિલોમીટર થાય અને બગદાણાથી આવો તો પિસ્તાળીસ કિલોમીટર થાય ગોપનાથ. તો હાલો મિત્રો, હવે જો આપણે ગોપનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને જો મિત્રો આપણે થોડાક આપણે મંદિરે પહોંચતી જુઓ તમે અહીં વાહન પાર્કિંગ આવી ગયું છે. તો અહીંયા બધા નાના મોટા વાહન પાર્કિંગ છે અને મિત્રો અહીંયા દર વર્ષે ભાદરવી અમાસને દિવસે મોટામાં મોટો અમાસનો મેળો ભરાય છે મિત્રો. અને જો મિત્રો ત્યાંથી થોડાક આગળ હાલીએ એટલે એક આભાર ગેટ આવે છે. ગોપનાથ મંદિરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હાલો હવે આપણે જઈએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો અને તમને ગોપનાથ મહાદેવના દર્શન કરાવી અને દરિયાનો પણ તમને વ્યૂ બતાડી. એક એકદમ મસ્તનો અહીંયા વ્યૂ છે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, હવે જો આપણે ગોપનાથ મહાદેવના મંદિરે આપણે જઈ રહ્યા છીએ અને આપણે ગેટ નજીકમાં જ છે, તમે જોઈ શકો છો મારી પાછળ મિત્રો. અને જો આપણે પ્રવેશ કરતા જ બંને બાજુ નાના મોટા સ્ટોલ છે જમવાના, નાસ્તાના અને નાના મોટી બાળકો માટે રમકડાને તમે જોઈ શકો છો મિત્રો. જો બંને સાઈડ નાના બાળકો માટે રમકડા માટે અને બીજા નાસ્તા પાણીના એવા નાના મોટા સ્ટોલ છે. જુઓ તમે મંદિરના ગેટની પહેલા જ ત્યાં બધી દુકાનો આવી જાય છે. જુઓ તમે સરસ મજાના એવા બાળકો માટે રમકડા વેચાય છે, તમે જોઈ શકો છો. બંને સાઈડ એવા સ્ટોલ છે. અને જુઓ મિત્રો, હવે આપણે મેન મંદિરના ગેટની નજીક આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આ જો નરસિંહ મહેતા દ્વાર છે મિત્રો, આ ગેટ છે નરસિંહ મહેતા દ્વાર, ગોપનાથ મોટા ગોપનાથ મહાદેવ મંદિર નરસિંહ મહેતા. તો હાલો મિત્રો, હવે જો આપણે મંદિરનો મેન ગેટ પ્રવેશ કરી ગયા છીએ અને તમે જુઓ આ સાઈડ નાનો એવો બગીચો છે મિત્રો. જુઓ તમે સરસ મજાનો એવો બગીચો છે.
તો હાલો મિત્રો, હવે જો આપણે મહાદેવ મંદિરના દર્શન કરવા માટે આપણે ગેટની અંદર પ્રવેશ, એટલે પ્રવેશ કરતા જ તે મિત્રો આપણે જો તમને અહીંયા સ્ટેચ્યુ જોવા મળશે મિત્રો. તો મિત્રો આ સ્ટેચ્યુ છે એ ઝાંઝમેરના લખધીરસિંહ વાજાનું સ્ટેચ્યુ છે મિત્રો. તો આ છસો સાતસો વર્ષ પહેલા મિત્રો જ્યારે ગોપનાથ મહાદેવ મંદિરમાં ત્યારે જગ્યા નહોતી ત્યારે અહીંયા જગ્યા છે એ દાનમાં આપેલી છે, એટલા માટે આ સ્ટેચ્યુ એનું લગાવવામાં આવેલું છે મિત્રો. તો આ છે લખધીરસિંહ વાજા રાઠોડનું સ્ટેચ્યુ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જો મિત્રો આ બાજુ આ બાજુ નાના બાળકો માટે જુઓ તમે હિંચકા ને એવું છે, નાના બાળકોના મનોરંજન માટે. તો જો મિત્રો આ તમે મારી પાછળ જોઈ જોઈ રહ્યા છો મિત્રો, આ છે અતિથિ ગુરુ હોલ, એટલે કે જે બહારના માણસો અહીંયા આવે છે દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા માટે, તો એની માટે મિત્રો આ રહેવા કરવાની સુવિધા છે. તો તમે જોઈ શકો છો આ સરસ મજાનો એવો અતિથિ ગુરુ હોલ છે મિત્રો. તો હાલો મિત્રો, હવે જો આપણે અહીંયા અંદર આવી ગયા છીએ અને મેં તમને અહીંયા સ્ટેચ્યુ ને એવું બધું બતાવી દીધું ને હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે મિત્રો. તો આપણે દર્શન કરી લઈએ અને તમે વિડીયોમાં રહેજો. અને જો મિત્રો આપણે એક આપણે તો મોટા આમ તો યુટ્યુબર છે અને આપણા સબસ્ક્રાઈબર છે, તો વનાભાઈ ચૌહાણ મિક્સ વ્લોગ તો આપણને મળી ગયા છે અહીંયા ગોપનાથની અંદર, કારણ કે એ આજ આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, આ છે અમીરભાઈ શિયાળ. કામ તો તમને કહેતા જ હશે એના લાઈવમાં, અને અમે તો રોજ એના લાઈવમાં હોઈએ. આજે એ ગોપનાથનું શૂટિંગ ઉતારવા માટે આવ્યા છે મિત્રો. એમને બધા સપોર્ટ કરજો, એમના વિડીયા જોજો, લાઈક કરજો, શેર કરજો.
તો જો વનાભાઈ ને એ ત્યાં અહીંયા આજ શું કહેવાય કે ગોપનાથ મહાદેવ, હા
હા, આજ અમારે મીટિંગ હતી ટ્રસ્ટની, બ્રહ્મચારી ટ્રસ્ટમાં, એટલે મીટિંગમાં અમે આવતા હોઈએ છીએ.
તો
અને ગોપનાથમાં તો અવારનવાર હું આવું જ છું. મેં પણ હમણાં શૂટ કર્યો છે આપણે ગોપનાથનો બ્લોગ, તમે બધા જોયો જ હશે. તો આપણા અમીરભાઈને છે ને ખૂબ ને ખૂબ બધા દર્શક મિત્રોએ સપોર્ટ કરવાનો છે, કારણ કે એના વિડીયા બહુ મસ્ત બને છે. મારા વિડીયા બનાવે એ રીતે જ બનાવે છે અને સમગ્ર મિક્સ બ્લોગ મૂકે છે, ગમે તે ખેતીવાડીના છે, ધામના છે, આવા બધા વિડીયા હોય છે અમીરભાઈના. અને સરસ મજાનું કામ છે એનું, એટલે સૌ સપોર્ટ કરજો. નમસ્કાર.
તો જો આપણે આ છે વનાભાઈ, અને પણ એક વનાભાઈની સાથે પણ એક બીજા પણ યુટ્યુબર છે, તો એ યુટ્યુબર છે લીલુભાઈ કરીને. તો લીલુભાઈ આવો આ બાજુ. તો શું કહેશો તમે અમારા?
શું છે?
બસ એકદમ મજામાં, તમારે કેમ છે?
બસ મજા છે.
તો પણ આ એક મોટા યુટ્યુબર છે, તો પણ એની પણ ચેનલ છે યાત્રાધામ પ્રવાસી વ્લોગ, તો પણ એની ચેનલને એકવાર વિઝિટ કરજો અને એ અવનવા વ્લોગ લાવે છે. તો બધા બધા મિત્રો એકાબીજાને સપોર્ટ કરતા રહેજો.
અમીરભાઈ છે કે વિડીયો સારા બનાવે છે અને અમે અવારનવાર એના લાઈવ વિડીયોમાં જોડાયેલા હોઈએ છીએ અને ખાસ કરીને તો એને હજાર કે પૂરા થવાના છે ટૂંક સમયમાં. એ અમીરભાઈને અને અમારે બધાને ખુશીની વાત છે અને ઘણા યુટ્યુબરો સાથ સપોર્ટ અમને આપે છે અને અવારનવાર ફોન ઉપર અમારે વાતચીત થતી હોય છે. તો બસ એટલું કે જય ગોપનાથ.
તો જુઓ મિત્રો, આ છે કાર્યાલય, ગોપનાથ મહાદેવ મંદિરનું કાર્યાલય છે મિત્રો, તમે જોવો છો મિત્રો. જુઓ આપણે અહીંયા મંદિરે પ્રવેશ કરતા હતી. જો અહીંયા મિત્રો, તો જો મિત્રો અહીંયા રામ નામનો તરતો પથ્થર છે, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ કુંડની અંદર રામ નામનો પથ્થર છે, જો અહીંયા તર્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે રામ નામનો તરતો પથ્થર મિત્રો. તો જો મિત્રો, આપણે ગોપનાથ આવીએ એટલે મંદિરની એક્ઝેક્ટ સામે મિત્રો, તો આ છે સત્સંગ હોલ. તો અહીંયા જે બધા શ્રદ્ધાળુઓ અને ભાવિ ભક્તો આવે છે એ આ હોલમાં બેહીને બધા સત્સંગ કરે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, જો આજે બધું એ સત્સંગ હોલની જગ્યા છે અને એવો સરસ મજાનો સત્સંગ હોલ છે મિત્રો. તમે જોવો, સારે મેરે બેહવાની અને બાકડાની સુવિધા છે મિત્રો. તમે જોવો, બહુ સરસ મજાનો હોલ છે મિત્રો. તો મિત્રો જો આપણે ગોપનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા આવીએ એટલે ગોપનાથ મહાદેવ મંદિરની સામે જ શનિદેવની શનિદેવ મહારાજની મૂર્તિ છે મિત્રો. તો જો મિત્રો, આ છે નરસિંહ મહેતા, કારણ કે નરસિંહ મહેતાને કૃષ્ણ ભગવાનની રાસ લેવાની, રાસલીલા જોવાની ઈચ્છા થતી મિત્રો, એટલે અહીંયાથી નરસિંહ મહેતા ભક્તિમાં તખીન થઈ ગયા હતા રાસલીલામાં, કારણ કે રાસલીલા જોતા રોતા નરસિંહ મહેતાએ તો નરસિંહ મહેતા રાસલીલા રાસલીલા લેતા લેતા એના હાથમાં મસાલ હતી મિત્રો, એ જગતી જગતી એના હાથે પોગી ગઈ તો એ નરસિંહ મહેતાને ખબર ન રહી, એટલા બધા રાસલીલામાં તખીન થઈ ગયા હતા. તો એ મિત્રો આ વૈકુંઠ ધામ છે. અને જો મિત્રો તમે આ જે તમને દેખાય છે એ ગોપનાથ મહાદેવ મંદિર છે. અને મિત્રો બધે ગોપનાથ મહાદેવ મંદિરે કેસરી ધજા ને એવું લગાડે છે, પણ મિત્રો અહીંયા એક ગોપનાથ મહાદેવ મંદિરમાં એવું છે કે અહીંયા સફેદ રંગની ધજા લગાવવામાં આવે છે. તો મિત્રો આ છે હનુમાનજી મહારાજની મૂર્તિ. તમે જ્યારે ગોપનાથ મહાદેવના મંદિરના દર્શને આવો ત્યારે પહેલાથી ગોપનાથ મહાદેવ હનુમાનજી મહારાજની મૂર્તિ આવે છે. અને તમે જુઓ મિત્રો, આ બાજુ છે, આ બાજુ કાળભૈરવ દાદાની મૂર્તિ છે મિત્રો, તમે જુઓ. તો હાલો મિત્રો, હવે આપણે જો મેન મંદિરે આવી ગયા છીએ ગોપનાથ મહાદેવના મંદિરે, અને હવે આપણે અંદર જઈ અને દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો મિત્રો. હાલો તો મિત્રો, જો આપણે આવી ગયા ગોપનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે, તો મિત્રો તમે પણ દર્શન કરી લો અને હું પણ દર્શન કરું. તો મિત્રો આ છે ગોપનાથ મહાદેવ. તો મિત્રો આ છે નંદી મહારાજ, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોઈ શકો છો આ છે ઉપરનું, જો તમે આમાં બધી અલગ અલગ પૂતળીઓ કંડારેલી છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ ગોપનાથ મહાદેવ મંદિરની અંદર નરસિંહ ભગવાનની પણ મૂર્તિ છે, તો તમે એના પણ દર્શન કરી શકો છો. તો જો મિત્રો, આ છે ગાયત્રી માતા, તો એના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો જુઓ, આ પણ છે મહાકાળી માં, તો એના પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંયા જો મિત્રો, આ રાધા કૃષ્ણ છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. જુઓ મિત્રો, આ છે નરસિંહ મહેતાની ભજન મંડળી, એટલે કે તમે જુઓ જેમ નરસિંહ મહેતાએ ભજન મંડળી કરી હતી એ આ જગ્યા છે અને એ તમને અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો જો મિત્રો, આ છે ગૌમુખ, એટલે કે જ્યાં આ મંદિરની અંદર મહાદેવ મંદિરને જે પાણીનો અને દૂધનો જે અભિષેક કરે છે એ મિત્રો અહીંયા પાણી આવે છે. મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે દરિયા કોળમાં, કારણ કે હું તમને દરિયાનો પૂરેપૂરો વ્યૂ બતાડી. બહુ મસ્ત પર્યટન સ્થળ છે મિત્રો અહીંયા દરિયા કિનારો. તો હાલો હવે આપણે જઈએ દરિયામાં.
તો જો મિત્રો, આપણે દરિયાની અંદર પ્રવેશ કરતા તે જુઓ, અહીંયા બાજુમાં જ એક મોક્ષ પીપળો છે મિત્રો, જુઓ તમે. તો આ છે એ મોક્ષ પીપળો અને મિત્રો આ પીપળે પાણી રેડવામાં આવે છે, એટલે કે આપણા પિતૃને મોક્ષ દેવા માટે આ પીપળે પાણી રેડવા આવતા હોય છે અને દર અમાહે અહીંયા પાણી રેડવા આવે છે ગોપનાથ મોક્ષ પીપળે. તો જુઓ મિત્રો, એ જ છે આ મોક્ષ પીપળો અને આપણે પીપળે પાણી રેડવું જોઈએ, એટલે કે આપણા પિતૃને મોક્ષ મળે. તો આ છે મોક્ષ પીપળો, તમે જોઈ.
તો હાલો મિત્રો, હવે જો આપણે આવી ગયા છીએ દરિયામાં, એટલે કે દરિયાના કોળમાં. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ તમે અત્યારે લાટ બધા શ્રદ્ધાળુઓ આવેલા છે ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે અને દરિયા કોળમાં ફરવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, જો અહીંયા આડે દિવસે પણ એટલું જ બધું અહીંયા યાત્રાળુ આવે છે મિત્રો, દૂર દૂરથી દર્શન કરવા આવે છે, તમે જોઈ શકો છો. અને અત્યારે દરિયા દેવ જો અત્યારે ભરાય છે, એટલે કે કાંઠે આવે છે. કે જો સરસ. હાલો મિત્રો, જો આપણે દરિયાના કોળમાં આવી ગયા છીએ અને આજ વિડીયોગ્રાફમાં છે લીલુભાઈ બ્લોગર. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે કંઈક વાતાવરણ એવું કુદરતી છે અને ચોમાસાની અંદર જુઓ તમે મિત્રો, અત્યારે વરસાદમાં આવવાની તૈયારી થઈ ગઈ છે અને દરિયાદેવ કાંઠે આવે છે. અને જુઓ મિત્રો, અત્યારે લાટ બધા શ્રદ્ધાળુઓ આવેલા છે મહાદેવના દર્શન કરવા માટે અને દરિયામાં ફરવા માટે, તમે જોઈ શકો છો. અને મિત્રો તમે જોઈ શકો છો મારી પાછળ જે ઓલી દીવાદાંડી દેખાય છે એ મિત્રો દીવાદાંડી છે, એટલે કે જે અહીંયા દરિયાની અંદર જે બહારથી મોટા સ્ટીમર અને વાણ આવે આ એની માટે છે મિત્રો. અત્યારે તો એની લાઇટ દેખાતી નથી, એટલે રાત્રે એની લાઇટ ચાલુ હોય, એટલે કે જે મોટા જહાજો હોય એ મિત્રો દરિયાની અંદર આમ નજીકમાં ન આવી જાય એટલા માટે દીવાદાંડી છે અહીંયા. તો જો મિત્રો, અત્યારે દરિયાદેવ કાંઠે આવે છે અને અત્યારે દરિયો ભરાય છે મિત્રો, તમે જોઈ શકો છો. અને જો બધા બાળકો બધા એન્જોય કરે છે, કારણ કે બધા નાય છે દરિયામાં. જુઓ તમે, નાના મોટા બધા બાળકો અને ફૂલ એન્જોય કરે છે મિત્રો. તો તમે ક્યારેક આવો ગોપનાથ મહાદેવના દર્શન કરવા અને દરિયાના કોળમાં આવો, કારણ કે બહુ મજા આવશે અને બહુ એવું ઠંડુ આબોહવા છે મિત્રો.
તો હાલો મિત્રો, હવે જો આપણે દરિયાકોળમાં જઈને વૈયા છીએ અને આવી ગયા છીએ બહાર. હવે તો આપણે બહાર આપણે અહીંયા આવી ગયા સત્સંગ હોલમાં, તમે જોઈ શકો છો. જો જો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ સત્સંગ હોલ. અને હવે મિત્રો આપણે થોડુંક ઘેરેથી આપણે પક્ષીઓ માટે લાવેલા છે સૈણ, એટલે કે અહીંયા કબૂતરા માટે, તો આપણે એને થોડીક સૈણ નાખી દઈએ. આપણે અહીં ગોપનાથ આવવાનું હતું એટલે કે આજ ઘેરેથી જ આપણે લેતા આવ્યા હતા થોડોક એવો બાજરો અને ઘઉં ને એવું આપણે લાવેલા છે, તો આપણે કબૂતરાને નાખી દઈએ સૈણ. તો જો મિત્રો અહીંયા બધા સૈણ નાખ્યા તો આપણે પણ નાખી દઈએ. અને જો મિત્રો અહીંયા બધા કબૂતરા બેઠા છે, એ બધા અહીંયા સણવા આવે છે, તો આપણે એને થોડુંક પુણ્યદાન કરી દઈએ. તો હાલો મિત્રો, આપણે જો આજ ગોપનાથ આવ્યા મહાદેવના દર્શન કરવા માટે, એટલે આપણે જો ઘેરેથી નાખી દઈએ. અહીંયા મિત્રો છે ને દરરોજ બધા અહીંયા દર્શન કરવા આવે છે મહાદેવના, એ બધા અહીંયા કબૂતર માટે સૈણ લાવે છે અને બધા નાખે છે. અને આપણે તો આ ઘેરેથી લેતા આવ્યા મિત્ર. અહીંયા વેચતોય મળે છે મિત્ર, કબૂતર માટે સૈણ છે એ અહીંયા બાજુમાં વેચાય છે. અને આપણે અહીંયા ગોપનાથ આવવાનું હતું એટલે આપણે આજ ઘેરેથી જ લેતા આવ્યા. જો મિત્રો કેટલા બધા કબૂતર છે.
હાલો ભાઈ, અમીરભાઈ સણ નાખે છે અમારા અમીરભાઈ શિયાળ વેજોદરી વાળા. અને આ છે ગોપનાથ મહાદેવનું મંદિરનું પટાંગણ. અને અહીંયા રોજને માટે હજારો કબૂતર આવતા હોય છે અને અહીંયા બધા યાત્રાળુઓ સણ નાખે છે. અહીંયા સણ તમને જગ્યાની અંદર ટ્રસ્ટમાં મળી રહેશે. પારેવાને સણ નાખવી હોય તો તમને સણ અહીંયા વેચતી મળશે. અને જુઓ મિત્રો, આ રીતે હજારો કબૂતરો અહીંયા કાયમને માટે ચોવીસ કલાક સણ સણવા માટે આવતા હોય છે. જો અમારા અમીરભાઈ એમના ઘરેથી સણ લાવ્યા હતા, જુવાર અને ઘઉં બે લાવ્યા હતા, એટલે એને જુવાર ને ઘઉં કબૂતરો માટે અહીંયા નાખ્યું છે.
અને મિત્રો તમે ગોપનાથ આવો તો પક્ષીઓને ખાસ કરીને તો તમારે જે ઘઉં, બાજરી કે જુવાર ને એવું જેને તમારે પુણ્યદાન કરવું એનું કરી શકતો, એટલે કે સૈણ નાખી શકો.
તો હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે આજે ગયેલા હતા ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને ગોપનાથ બહુ મજા આવી, કારણ કે આપણે અત્યારે ચોમાસાના વાતાવરણમાં જઈએ અને આવું હોય એટલે બહુ મજા આવે દરિયા કિનારે. તો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને મિત્રો, આપણે હજી વિડીયાને એન્ડ આપવાનો બાકી હતો અને આપણે આવી ગયા છીએ ઘેરે. તો હવે આપણે અહીંયા જ વિડીયાને એન્ડ આપવાનો છે. પણ જો મિત્રો, તમને અમારો વીડિયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય ગોપનાથ મહાદેવ લખી નાખજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.